કી મેલડી માત કી. જોરદાર જય બોલો, પાપ લાગે તો મારી માથે. બોલો મહાકાળી માત કી, મેલડી માત કી, પૂર્ધન દાદાની, સિદ્ધાર્થ મહાદેવની. આજ તો ઝાઝા વર્ષે રોકાણો છું. આજે હાસ્ય જીવનની જડીબુટ્ટી છે, હાસ્ય જીવનની જડીબુટ્ટી છે અને કોઈનો હશે ને એની કિસ્મત ખોટી છે. તાળીઓ દાદ આપજો. કે કોઈએ બહુ સારી વાત લખી છે કે મળ્યો છે માનવ દેહ તો કંઈક સારું કર, મળ્યો છે માનવ દેહ તો કંઈક સારું કર, આ બીજાની પંચાયત કરતા તું તારું કર. કલાકારને પ્યારી હોય તાળી, જીજાને વાળી હોય સાળી અને કલાકારને પ્યારી હોય તાળી. એક ભાઈએ બીજા ભાઈને પૂછ્યું કે આ હાળી અને ઘરવાળીમાં ફેર હું? તો કે બૂટ હંતાડે ને એને હાળી કહેવાય અને મોબાઈલના છૂટા ઘા કરે ને એને ઘરવાળી કહેવાય. એ છૂટા ઘા કરે હો, કીધું તને કરતા આવી છે. એક ભાઈ એના મિત્રને કીધું કે તારે લગ્ન કરવા છે? તો કે હા, મારે લગ્ન કરવા છે. એ કે તારે કરવા છે ને? તો કે હા. એ કે હા, એટલે કે મારા ઘરે આજ બપોરે મારા ઘરે જમજે. એમ કરીને એને લઈ ગયો. એટલે એની ઘરવાળીને કીધું કે આ મારો મિત્ર છે અને બપોરે આજ ઘરે જમવાનો છે. એટલે એની ઘરવાળી ખારી થઈ ગઈ, પૂછતા નથી, ફોન કરતા નથી અને મને તબિયત બરોબર નથી, મને માથું ચડ્યું છે અને પગ દુખો છે, પેટમાં દુખે છે, હજી મેં સ્નાન નથી કર્યું અને કપડાં બદલ્યા નથી અને પૂછ્યા વિના લઈને ધોઈડા આવો છો. એટલે ઓલાએ કીધું કે તું શાંતિ રાખ, આને લગ્ન કરવાનું ભૂત વાગ્યું છે એટલે આ આને ડેમો જોવા લઈ આવ્યો છે. હવે પછી ઓલાએ કીધું કે હવે તારે લગ્ન કરવા છે? તો ના ના, હવે નો લગ્ન કરાયો. હા, પણ આપણે મઢની પાછળ આપણે અમૃતમાં લે છે તો અમૃતમાં એક જોક કહું છું. એટલે અમૃત પીવે ને એને દેવ કહેવાય અને ઝેર પીવે ને એને મહાદેવ કહેવાય અને પત્નીનો ગુસ્સો પી જાય ને એને તો પતિ દેવ કહેવાય. ઘણા વર્ષ પહેલા એક ભૂરિયો ભારત આવેલો, એટલે પછી તરી વર્ષ પછી બીજા ત્રણ ભૂરિયાઓને લઈને અને ભારત આવ્યો અને એરપોર્ટે ઉતર્યા અને એરપોર્ટે ઉતર્યા એરપોર્ટની બહાર નીકળ્યા એટલે ભૂરિયાએ ચપટી ભરી અને ધૂળ લીધી અને હોંકી. એટલે પછી ઓલાએ કીધું કે અહીંયા ત્રીસ વર્ષ પહેલા જે ફોરમ હતી, સુગંધ હતી, એ અત્યારે નથી. પછી ઓલા ભાઈએ કીધું તે ઉપાડ્યો એ પોદળો છે, આ બાજુ આ બાજુથી ચપટી ભર, માલ ફરી ગયો, માલ ફરી ગયો.
આ જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો.
માલ ભરી ગયો.
હા, જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો, શાદીમાં તમને કોઈ દી જોયા નથી, નક્કી કુંવારા લાગો છો.
બસ હવે ભુવા.
આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, હવે તો આપણે અહીંયા ભણી ગણીને આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. એમાં નવા નવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય એટલે બાઈ એવા કોમા સ્વરથી બોલાવે અશોક, ત્યાં તો અશોક તો ઓગળવા માંડે. આપણને એમ થાય કે આને ડબલું લઈને ડોલમાં ભરવો પડશે. એમાં લગ્નને ત્રણ વર્ષ થાય ને પછી કોણ બદલે અશોક, પછી અશોક બેચરની હલ બોલે, અને લગ્નને બાર વર્ષ થાય ને અશકા. જય માતાજી. તમે મને સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર. માતાજી આવો ને આવો પસંદ કરતા હોય.